દુનિયા આખીને અહીંયા આવવાનું મન થાય. કડી સાંભળજો કે ઘાટા કિનારા કેરા ઘૂંઘટામાંથી સ્નેહનું કરતી સ્મિત. હાણથી આગળ પુલ ઉપર જઈને આમ ઉનાળામાં જોવો ને તોય ઘાટા ઝાડવા પછી વસાળથી તબકાય દાંત કાઢતી એવું લાગે, ઘૂંઘટો આમ કર્યો એમ. અરે ઘાટા કિનારા કેરા ઘૂંઘટામાંથી સ્નેહનું કરતી સ્મિત, અન પથરા ચીરી અને પાતળી જોને, પથરા ચીરીને પાતળી કેવા ગણગણતી જાય ગીત રે. આ તો હિરણ કાંઠાનો હુંકાર રે, મારો તાણે છે દલડાનો તાર. ને હવે જે ઉપમા છે એ અદ્ભુત છે, સાંભળજો. ગીરમાં નાનો ગુનો હોય ઉપર, હેઠે મોટો ગુનો હોય મામા, એમાં ઓસિંતાની માછલીઓ આમ પડપડ પડપડ રમતી રમતી.